દાહોદ જિલ્લા કલેક્ટરને મહાત્મા મંદિર ખાતે યોજાયેલા એસ્પિરેશનલ બ્લોકમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યું. આજ તારીખ 29/7/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાક આસપાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ સંપૂર્ણતા અભિયાન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને મહાત્મા મંદિર ખાતે એસ્પિરેશનલ બ્લોક ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ ગોલ્ડ મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓના અસરકારક અમલ અને આદિવાસી વિસ્તારના જનસામાન્ય સુધી યોજનાઓ પહોંચે તે માટે સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષતા હેઠળ સંપૂર્ણતા અભિયાન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહ દરમિયાન એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ હેઠળ આવતા જિલ્લાઓમાં કરવામાં આવેલ નોંધનીય કામગીરી માટે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવ્યું હતું અને વર્તમાન તેમજ તત્કાલીન કલેક્ટરનાઓનું પણ આ તકે સન્માન કરવામાં આવ્યું હતું. એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક હેઠળ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024 સુધીના 3 માસ દરમિયાન આયોજિત સંપૂર્ણતા અભિયાનમાં દાહોદ જિલ્લામાં આશ્ચર્યજનક કામગીરી કરવામાં આવી હતી, આશાજનક કામગીરી કરવામાં આવી હતી અને આ અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાતી રાજ્યકક્ષાના સન્માન સમારોહમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ વડે સન્માનિત કરવામાં આવ્યા હતા. સંપૂર્ણતા અભિયાન અંતર્ગત દેશના મહત્વાકાંક્ષી જિલ્લાઓમાં આરોગ્ય, પોષણ, શિક્ષણ, કૃષિ અને ગૃહ તેમજ રોજગાર જેવા ક્ષેત્રોમાં ચોક્કસ સૂચકાંક હેઠળ છેવાડાના નાગરિકોને આવરી લેવાના હેતુથી યોજવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી વિસ્તાર એવા દાહોદ જિલ્લાની આ ઉપલબ્ધિ આકાંક્ષી જિલ્લા તરીકે રાજ્ય તથા રાષ્ટ્રીય સ્તરે દાહોદને નોંધનીય ગૌરવ અપાવ્યું છે.